અક્રૂરનો હાથ પકડીને કંસ કહે છે, હે કાકા, મને પાકી ખાતરી થઈ ગઈ છે, મારો કાળ એ નંદ બાબાને ઘરે મોટો થતો કૃષ્ણ સિવાય કોઈ ન. કેટલા અસુરો મોકલાવ્યા, બકાસુર, અઘાસુર, પ્રલંબાસુર, શકટાસુર, તૃણાવર્ત. એ બાળક કોઈનાથી મેળો નથી. એનો મતલબ એ થયો કોઈ સામાન્ય બાળક નથી. સામી છાતીએ નહીં જીતી શકાય માણસને, હવે એને કપટ કરીને મારવો પડશે. ઓ કાકા, મદદ કરો ના. તમારી ઉપર નંદ બાબા અને દેવકીનો ભરોસો છે. નંદ બાબા, યશોદા, દેવકી અને વસુદેવજી એ ચારેય વ્યક્તિ તમને વડીલ માને છે અને કૃષ્ણને લેવા માટે આવા જ વ્યક્તિને મોકલવો પડે જે મારો પણ હિતેચ્છુ હોય અને એનો પણ વિશ્વાસ હોય.